નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું મહેશ. નજર કરીએ અત્યાર સુધીના મહત્વના સમાચારો પર. રાજકોટના CA Pranav શાહને ત્યાં IT વિભાગના દરોડા. રાજકીય પાર્ટીને ફંડ આપવાને લઈ Patna, ગાંધીધામ, રાજકોટમાં અધિકારીઓને ત્યાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. 200 કરોડના ફંડની વાતને પ્રણવ શાહે પાયા વિહોણી ગણાવી. ગોંડલના ઉપવાડા નજીક ઇકો કાર નાળામાં ખાબકી. કોલીથડ અને અનીડા ભિલોડા માર્ગ પર સર્જાયો અકસ્માત. માર્ગ પર નાળાની કામગીરી ચાલી રહી હતી. ઇકો ચાલકે કાર પર કાબુ ગુમાવતા નાળામાં ખાબકી. ઘટનામાં ચાલકનો થયો આબાદ બચાવ. વરાછામાંથી ઝડપાઈ લૂંટેરી દુલ્હન. નાગપુરથી અમદાવાદ વકીલને મળવા આવતા વરાછા પોલીસે ઝડપી લીધી. 2.21 લાખ લઈ કર્યા હતા લગ્ન. લગ્નના 10 દિવસ બાદ માનતા પૂરી કરવાના બહાને ભાગી ગઈ હતી, જેના આઘાતથી યુવકને હાર્ટ એટેક આવતા થયું હતું મોત. આશ્રમ રોડ પર એસઓજીની ટીમ પર ડ્રગ્સ પેડલરે કરેલા હુમલાના સીસીટીવી આવ્યા સામે. 31 જુલાઈએ આશ્રમ રોડ પર મોહમ્મદ હજામને એસઓજીને રોકવાનો કર્યો હતો પ્રયાસ. પોલીસને મળેલી બાતમીના આધારે ગોઠવી હતી વોચ. બે પોલીસ કર્મીને ઈજા પહોંચાડી ફરાર થવા જતાં પકડી પડાયો. જમ્મુ કાશ્મીરના પૂર્વ રાજ્યપાલ સત્યપાલ મલિકનું નિધન. કિડનીની બીમારીથી પીડાતા હતા. સત્યપાલ મલિક Goa અને મેઘાલયના રાજ્યપાલ રહી ચૂક્યા છે. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. આવા સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.